માડી તારા કેટલા જન્મની કમાણી, નંદરાણી તારા આંગણા. ક્યારેક ઇન્દ્રાણી આવે, ક્યારેક બ્રહ્માણી આવે, ક્યારેક ભગવાન શિવ આવે, ક્યારેક સ્વર્ગના દેવતાઓ ભગવાનનું દર્શન કરવા આવે. મને કહેવાનું મન થાય કે વૈકુંઠ વામણું બન્યું છે અને ગોકુળ આજ ધન્યવાદને પાત્ર બન્યું છે. એ ગોકુળની ગોપીઓના કેટલા ભાગ્ય, નહીતર કોઈ ગોપીઓ ભણેલી નથી, બધી અભણ ગોપીઓ છે, પણ ભાવ એટલો બધો સુંદર છે. ક્યારેક લક્ષ્મીજી પધારે, ક્યારેક બ્રહ્માણીજી પધારે, ક્યારેક ઇન્દ્રાણી પધારે, ક્યારેક ભગવાન શિવ, અન્ય અન્ય દેવતાઓ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માનું દર્શન કરે છે. દરેક દેવતાઓ યશોદાના ભાગ્યની સરાહના કરે છે. હે ધન્ય છે યશોદા કે આખા જગતનું પાલન કરનારો, આખા જગતનું પોષણ કરનારો આજ માં યશોદાની ગોદની અંદર હોય છે. અને મેરે ભાઈ બહેન, આપણે આપણી ભક્તિની પરાકાષ્ઠા એટલી કરીએ કે ભગવાન કૃષ્ણ કનૈયો આપણા ઘરે આવવા માટે રાજી થાય. નહીતર અભણ ગોપીઓ છે, પણ અભણ ગોપીઓનો ભાવ એટલો બધો છે કે આજ નંદના નેહડે ભગવાન શ્રી કૃષ્ણ પધરામણી કરી છે. વળી પાછો એક દિવસ ગયો અને જ્યાં બીજો દિવસ આવ્યો, આજનો દિવસ કયો છે? બોલે ભગવાનની છઠ્ઠીનો દિવસ છે. ભગવાન શિવ બારસના દિવસે દર્શન કરી અને ગયા છે. એક દિવસ વળી ઉત્સવમાં વીત્યો, બીજો દિવસ છઠ્ઠીનો દિવસ, અને આજ આખું નંદનું નેહડું છે એ આજ નંદાલયની અંદર છે. ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માના છઠ્ઠા દિવસની ઉજવણી, સુંદર મજાનો એક ઉત્સવ. અને આ બાજુ નંદ બાબાને વાર્ષિક કર ભરવા માટે મથુરાની અંદર જવાનું થયું. નંદ બાબા વાર્ષિક કર ભરવા માટે ગયા છે. મથુરાની અંદર જઈ અને કંસ મહારાજને કર આપ્યો. કર આપી અને સમાચાર આપ્યા કે મહારાજ, મારે ત્યાં બહુ મોટી ઉંમરે એક દીકરાનો જન્મ થયો. કંસ મહારાજે સાચું બોલ્યા હોય, અંદરથી બોલ્યા હોય, ભાવથી બોલ્યા હોય એ તો ખબર નથી, પણ એણે આશીર્વાદ એવો આપ્યો કે જુગ જુગ જીવે તમારો લાલો. અને પછી સાકરનો પડો આપ્યો અને સાકર જ્યાં ખાધી તો એવું વિદ્વાનો કહે છે કે કંસ મહારાજે જ્યાં સાકર ખાધી ને તો સાકર કડવી લાગી.
હવે આ કડવી શા માટે લાગી છે? મેં એક વિદ્વાનની પાસે એવું સાંભળ્યું છે દાદા કે સાકર ગધેડાને કડવી લાગે. હવે આપણે સમજી લેવાનું કે આ શું હતું. અને આજ સાકર ખાધી કડવી લાગી એનો એક ઓર અર્થ કરું તો મેરે ભાઈ બહેન એ થાય કે સત્ય હંમેશા કડવું હોય છે. સત્ય છે એ હંમેશા કડવું હોય છે. અને આજ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા ધરતી ઉપર અવતરણ કરીને આવ્યા એ સત્ય છે, અને એ સત્યને સ્વીકારવાની કંસની અંદર ત્રેવડ નથી, એટલે સાકર કડવી લાગી.